આવું કંઈક તરું નીકળે મિત્રો. નમસ્કાર મિત્રો, હું છું જીતેન્દ્ર રાઠવા, તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો ફાઇનલી આજે ડુંગળી થાણવાનું ચાલુ કર્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, તરુ છે મસ્ત, એકદમ જબરજસ્ત તરુ છે મિત્રો. કારણ કે મિત્રો તરુ આજે બિયારણ હતું એ મોડું આવ્યું હતું મિત્રો, એટલા માટે લેટ થયું છે. કારણ કે આપણી બાજુ તો હમણાં તો ડુંગળી પણ એકદમ મસ્ત ગાંઠિયા થવા માંડ્યા હશે મિત્રો, પણ આ બાજુ તો મિત્રો થોડું લેટ થયું છે અને થાણવાનું ચાલુ કર્યું છે મિત્રો. આટલું થાણી દીધું છે આ બાજુ, આ બીજા કિયારા હજુ બાકી છે મિત્રો. હવે બે જણ થાણવાળા એટલે થોડી વાર લાગે મિત્રો. અને જય આદિવાસી, જય જોહાર મિત્રો, કેમ છો બધા? મજામાં હશો એવી આશા રાખીએ છીએ. અને મિત્રો ફાઇનલી આપણે ઢીંગુને જો આ બાજુ હુવાડી દીધી છે અને ઢીંગુ પણ હું હું આડે છે. કંજી બેટો, મારો છોરો કંજો શું કરે? હે શું કરે છે? શું કરે મારે તોલો? હે એકલો એકલો શું કરે? હે ફફડા વાયડો કરે? ઢીંગુને હુવાડી દીધી છે. જોડી પણ ચાલુ છે હિસકાવાનું અને થાણવાનું પણ ચાલુ છે મિત્રો. થાણવાનું ચાલુ કરી નાખ્યું છે અને પછી હવે આટલો કેરો પતે એટલે પાણી પાઈ દઈએ મિત્રો, કારણ કે જે બપોરે થાણી હતી ને થોડી લૂઝ થઈ ગઈ છે, એટલા માટે ફટાફટ પાણી પાવું છે અને થાણી દઈએ. તો વિડીયો બન્યા રહો મિત્રો. તો મિત્રો તરુ આવું કંઈક છે ઘાસની અંદર, તમે જોઈ શકો છો. આ છે તરુ મસ્ત મિત્રો. તરુ એકદમ ખાસો થઈ ગયો છે, પણ તરુ અંદર એકદમ મસ્ત નીકળે છે, કારણ કે આગળ બધું વાવ્યું હતું, એનું બધું બિયારણ, મૂળા, ગાજર અને એ બધું એ અહીં બધું પાણીમાં વીન આવી ગયું મિત્રો, એટલા માટે તરુ પણ સારું છે. પણ હવે કેવું નીકળે તરુ બતાવું તો ઊંચું કર. મસ્ત તરુ છે, આવું કંઈક તરુ નીકળે છે મિત્રો, જબરજસ્ત તરુ છે. આપણે જીરું હતું એ આવું કંઈક થઈ ગયું છે. દાંડવા પણ છૂટી ગયા છે મસ્ત.
તો મિત્રો તરુ લઈને આવી ગયા છે થાણવા માટે. તો તરુ તમે જોઈ શકો છો, મસ્ત એકદમ કમ્પ્લીટ છે. તો થાણવાની શરૂઆત કરીએ મિત્રો, મસ્ત. અને મારી છોરી આ બાજુ છે ઢીંગુ. શું કરે બેટા, શું કરે? હે, શું કરે, શું કરે?
લાવ દે મને.
હિસકો ખાવા કે? તો મિત્રો મસ્ત કામકાજ ચાલી રહ્યું છે. તો તમે જોઈ શકો છો મસ્ત નજારો. આ બાજુ જામફળી છે, પણ એમાં પણ પ્લીઝ આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર. અને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો સબસ્ક્રાઇબ કરશો તો અમે કોઈ પણ અમારી ચેનલ પર નવો વિડીયો મૂકીશું તો તમને તરત નોટિફિકેશન મળી જશે મિત્રો. એટલા માટે તમને તરત વિડીયો જોવા મળશે. તો મિત્રો પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આજનો વિડીયો સમાપ્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર.